નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પ્રોફેસરનું તત્વજ્ઞાન. સવારે ઉઠીને એ પીઠા ઉપર પહોંચી ગયો. પોતાને ખવનાર દોસ્ત ત્યાં ઊભો હતો. એ દારૂવાળાને આ તરવરિયા જુવાનના હાવભાવમાં કોઈ અજબ રસ પડી ગયો હતો. કાલે તો હું ન આવી શક્યો ભાઈ, શામળે કહ્યું. મને તો જેલમાં ઉઠાવી ગયેલા. ઠીક થયું, રાતે વરસાદ હતો ને ઠંડી પણ બહુ જ લાગતી હતી. પણ હવે તો તું જલ્દી શહેર બહાર નીકળી જા. બચ્ચા, ના રે ના, મને માજિસ્ટ્રેટે એક રૂપિયો આપ્યો. એક રૂપિયો બેઠો નહીં રહે, પણ મને ધંધો આપવાનું વચન આપ્યું છે પ્રોફેસર ચંદ્રશેખરે. મોટા વિદ્વાન છે તે, તમારા શહેરની મોટી બધી કોલેજમાં ભણાવે છે. દારૂવાળો હસ્યો. હા સાચું, મોટું બધું પેટ, મોટા મોટા ચશ્મા, મોટો મોટો ઘાટો. ધારાસભાની અને સુધરાઈની ચૂંટણીમાં મોટા ટેબલ પર ચડી દારૂની સામે મોટા મોટા ભાષણ કરે. પછી ચૂંટાય એટલે અમારા શેઠ પાસેથી મોટી મોટી બક્ષિસો લે. હા હા હા. દારૂવાળાને ખૂબ હસવું આવ્યું. શામળ કશું બોલ્યો નહીં, પણ પોતાના તારણહાર ચંદ્રશેખરની આવી વગોવણીને લીધે તેનું દિલ કચવાયું. એણે ઝભ્ભો ઉતારી પાયજામાની બાયું ઊંચે ચડાવી. પીઠાની ભોંય એક ગુણપાટના ટુકડા વતી ઘસી સાફ કરવા માંડી. આગલી રાતના છાટકાઓના તોફાનથી દારૂ ઢોળાઈને લીધે પીઠાની બદબૂ સહી જાય તેવી નહોતી, પણ પુરુષાર્થની સુગંધ શામળના અંતઃકરણને એવી તો ભભક ભરી ઘેરી રહી હતી કે બીજી બદબૂ એને સ્પર્શી શકી જ નહીં. એ તો પોતાના ઉઘાડા શરીરની પેશીદાર ભુજાઓ સામે જ તાકી રહ્યો હતો. મહેનતના બદલામાં સામાન્ય નાસ્તો મળ્યો. પેટ ભરીને એ મુકર વખતે પ્રોફેસર ચંદ્રશેખરને ઘેર પહોંચ્યો. બારણું ખખડાવતા એક ભાઈ આવીને ઊભા રહ્યા. પૂછ્યું, કેમ, કોનું કામ છે? પ્રોફેસર સાહેબનું. એ તો નવીનાબાદ ગયા છે. સામાનના પેટમાં ફાળ પડી. ક્યારે ગયા? કાલે રાતે.
ક્યારે આવશે? 3 દિવસ પછી. સામણના મોં પરથી વિભૂતિ ઊડી ગઈ. અરે રે, મારું કાંઈ નથી કહી ગયા. મને આજ તો ધંધે લગાડવાની એમણે વાત કરેલી. એ આવે ત્યારે આવજો. પણ મારે 3 દિવસ ખાવું ક્યાં? બાઈ કશું સમજતી જ ન હોય તેવી નજરે આ ગામડિયા છોકરા સામે તાકી રહી. કોઈ પણ માનવીને બીજા મનુષ્યના વચનને આધારે રહેવાથી ને પ્રોફેસર સાહેબની 3 જ દિવસની ગેરહાજરીથી ભૂખમરો વેઠવો પડે એ વાત જ બાઈને ગળે ઉતરી નહીં. એના હાથ હાફૂસ કેરીના રસવાળા હતા. બારણું બંધ કરીને એ અધૂરી મૂકેલી હાફૂસ કાપવા ચાલી ગઈ. સામળે ઘેર જઈને તેજુની બાને પોતાના સંકટની વાત કરી. રોજે રોજની રાબ લાવીને રાંધી ખાનારા આ કંગાલોની કને એક સામણને સારું પણ 3 દિવસનો મફત રોટલો નહોતો. પણ તેજુની બાએ એક કામ બતાવ્યું. ઘરની પછવાડે નાનો સો વાડો હતો. એ ખોદીને ત્યાં રીંગણી, ભીંડો અને કારેલાના વેલા રોપવાનું કામ સામણને સોંપ્યું. ચોમાસું ઉપર આવતું હતું એટલે તેજુની માને એમાંથી બે પૈસા રળવાની આશા હતી. સામાન્ય તો પોતાની ભુજાઓને ઉદ્દમ મળે અને પેટને ઉદ્દમનો રળિયેલો રોટલો મળે એટલે જાણે કે જગતનું રાજ મળ્યું હોય તેવી મગરૂબીનો કેફ ચડતો, જેના કાંઠા બાવળાના દેવત છે ને તે પરસેવાનો રોટલો રળવાની ખરી દાનત છે. એને જગત ભૂખ્યો ન જ સુવાડે આવી એની આશા હતી. પગલે પગલે નડતી સંકડામણોની વચ્ચે જ્યારે એ પોતાનો માર્ગ જોતો ત્યારે એની આશામાં બસ નવું દિવેલ પુરાઈ જતું. સાંજે સવારે તેજુ સામાન્ય ઉઘાડે બદને કોદાળી, પાવડા અને તીકમ લઈ મહેનતનો કરતો નિહાળતી ત્યારે એને ત્યાંથી ખસવાનું મન નહોતું થતું. જુવાન ગામડિયાના દેહમાં કોદાળીને પ્રહારે પ્રહારે ચણોઠી જેવું રુધિર છોડો લેતું હતું. કોઈ સારા સલાટે કંડારેલા પૂતળા જેવા એ દેહને જોઈ જોઈને એની માને છાનો નિસાસો નાખીને બોલાવતી કે, અરે માડી, તેજુના બાપની કાયાએ આવી જ ન હતી ના, પણ ભૂક્કા થઈ ગયા. આ બાપડાનીએ એ જ ભલે થાવી લખી હશે ના. 3 દિવસ પછી જ્યારે સામણ ફરીવાર ત્યાં ગયો ત્યારે પ્રોફેસર ચંદ્રશેખર જમતા હતા. સામળે એમનું આપેલું કાર્ડ અંદર મોકલ્યું. પ્રોફેસરે નોકરને કહ્યું, એને મારી લાઇબ્રેરીવાળા ઓરડામાં બેસાડ. સામણને પણ જમવાનો સમય થયેલો છે. એ વાત સામળ સિવાય કોઈને સૂઝી નહીં. લાઇબ્રેરી રૂમની બાજુમાં જ ટ્રંકો, પેટીઓ, કપડાં લત્તાં ઇત્યાદિનો ખંડ હતો. પ્રોફેસરના પત્નીએ નોકરને કહ્યું કે એ બે ઓરડા વચ્ચેનું બારણું બરાબર બંધ છે કે જોજે હાં. શામળને પોણો એક કલાક એકલા બેસવાનો મળ્યો. પોતે જીવનમાં આવડો મોટો ગ્રંથભંડાર પહેલી જ વાર દીઠો. દેખીને એ તો ડંકાઈ જ ગયો. ચારેય દીવાલો પુસ્તકોના ઘોડા અને કબાટોથી ભરચક હતી. રંગ રંગના, સોનેરી ને રૂપેરી, નાના અને મોટા અજબ નામવાળાં પુસ્તકોની નરી દુનિયા. એવા અગાધ જ્ઞાનસાગરમાં નિરંતર નહાયા કરનાર આ વિદ્વાનનો પ્રભાવ એ જુવાનને આંજવા લાગ્યો. પોતે કોઈ પરમ તીર્થસ્થાનમાં કોઈ ગંગોત્રીના પવિત્ર જળ ચાખવા આવ્યો હોય એવું થયું. કોઈ અદ્ભુત જ્ઞાનયોગી અહીં જાણે કે સૃષ્ટિનું સત્ય વલોવી રહેલા છે. હેરત પામવું, અંજાઈ જવું, પારકાના પ્રભાવ પાસે નમી પડવું એ આ જુવાનની પ્રકૃતિ જ હતી. હર કોઈ ધર્મસંપ્રદાયના સાધુ, મુનિ, રાજાઓને જોતાં જ શામળ તેઓના તપ, શીયળ અને પરોપકારી જીવનની બુલંદ કલ્પનાઓ કરીને નમી પડતો. એ બધા એને પામર સંસારીજનોના રક્ષપાલ ગોવાળો જેવા દેખાતા. મંદિરો, મૂર્તિઓ, પૂજા વંદનાઓ અને દેવસવારીઓ, ધર્મના ઉત્સવો, શણગારો, ભપકાઓ અને ઝઘડાઓ, સુગંધોમાં સામાન્ય માનવ કલ્યાણની કો પરમ સાધનાઓ લાગતી. ન્યાયની અદાલતો અને ન્યાયાધીશોને, પોલીસોને તથા પલટકોને એ સમાજના રક્ષકો લેખતો. એટલે જ તે દિવસે કેદમાં પડતા એને જીવતર પર કાળી ટીલી ચોંટ્યા જેવું લાગેલું. અને એટલે જ આ દેશના નવજુવાનોને જ્ઞાનદીવડા દેનાર મહાન વિદ્યાલયના પુરોહિત સમા પ્રોફેસરનો સમાગમ પામવામાં શામળ પોતાનું અહોભાગ્ય માની રહ્યો હતો. આખા બંગલાના ખંડેખંડમાં ગાજી ઊઠે તેવા જોરદાર ઓડકાર ખાતા, માથા પરનો લાંબો ચોટલો ઝુલાવતા, ચકચકિત ચશ્માને લૂછતા લૂછતા ભવ્ય મુખમુદ્રાવાળા પ્રોફેસર જમી કરીને આવી પહોંચ્યા. પૂછ્યું, કેમ છો મિસ્તર? સારું, સાહેબ. મારે બહુ અગત્યના કામે ઉતાવળે ચાલ્યા જવું પડેલું. હા કે તમારે મારા સારું તો અહીં શહેરમાં રોકાઈ નથી રહેવું પડ્યું ને? આપના સારું જ તો સાહેબ, મારે અહીં બીજું શું કામ હતું? હું તો બહુ દિલગીર છું ભાઈ કે તમને હું કશો ધંધો નહીં અપાવી શકું. શામળ જાણે શુક્રના તારા પરથી પછડાયો. વાત એમ હતી કે મારા સાળાની ભત્રીજીને ત્યાં એક નોકરની જરૂર હતી, પણ એ જગ્યા તો પુરાઈ ગઈ છે. સામાન્ય હજુ સુધી નહોતી આવી ને એ માણસ સારું કામ આપે છે એટલે એને કાઢી પણ થોડો મુકાય છે. પ્રોફેસરની એક પછી એક દલીલોએ પોષ માસના ઠંડા પવનની પેઠે સામળને થીજાવી નાખ્યો.
બીજી કોઈ જગ્યા મારા ધ્યાનમાં નથી એટલે હું દિલગીર છું. પણ ત્યારે મારે શું કરવું? શામળ સમજ્યા વિના જ સવાલ કરી બેઠો. પ્રોફેસર પાસે કશો જવાબ નહોતો. સાહેબ, શામળ સંચાની પેઠે બોલતો હતો. ધંધા વિના ને ભૂખમરો વેઠા માણસે શું કરવું એ કહેશો? ભગવાનને ખબર. ભાઈ, એ કહેવાની જરૂર નહોતી. ભગવાન પર તો શામળને પણ અનંત શ્રદ્ધા હતી. પ્રોફેસરે પણ પછી સાંભળ્યું કે પોતાનો જવાબ અધૂરો હતો. એણે સ્પષ્ટ કર્યું, જોને ભાઈ, આ લક્ષ્મીનગરના સંજોગો જ અનોખા છે. લક્ષ્મીનંદન શેઠે કાચનો આખો ઉદ્યોગ એક હથ્થું કરવા સારું થઈને ઢગલાબંધ કારખાનાં ખોલ્યાં એટલે માલનો જથ્થો વધી પડ્યો. તે ઉપરાંત 10 જણની જગ્યાએ એક એક સંચો પૂરો પડે એવા મશીનની શોધ થઈ એટલે માણસો કમી કરવા પડ્યા. પણ એ કમી થયેલા કરવું શું? બીજા ધંધામાં જવું. પણ કાપડની મિલોએ અડધા દાડનું કામ કરે છે. હા, મિલોએ વધી પડી છે. પણ એમ તો સરવાળે બધું જ વધી પડશે. જો ભાઈ શામળ, પ્રોફેસરે શામળને આ આખા પ્રશ્નમાં રસ લેતો દેખીને જરા ઊંડાણ ભેદવા માંડ્યું. સાચી વાત એ છે કે માણસો બહુ વધી પડ્યા છે. દુનિયામાં માણસોની ભીડાભીડ થઈ પડી છે. શામળના અંતઃકરણ પર કોઈ ભીષણ પછડાઈ પડ્યું. પ્રોફેસરે જ્ઞાનનો દીવો તેજ કરવા માંડ્યો. અમારા એક મહાન તત્વદર્શી, નામે માલથસ થઈ ગયા, એમ કહી ગયા છે કે આજની નીપજ કરતાં હંમેશાં લોકસંખ્યાનું પ્રમાણ વધી જ જવાનું. એટલે એ વધારાના લોકોને ખસેડવા જ રહ્યા એ તો જુલમ કહેવાય. હા, વ્યક્તિ પરત્વે જુલમ, પણ આખી પ્રજાનું, માનવજાતિનું તો એમાં શ્રેય જ રહેલું છે. જીવનનો એ જ ક્રમ છે. શામળ જાણે કે આ ગહનતાને સમજવા તલસતો હતો. પ્રોફેસરે સ્પષ્ટીકરણ કર્યું, જોને ભાઈ, કુદરત શું કરે છે? અપરંપાર જીવોને જન્માવે છે. માછલી લાખો ઈંડાં મૂકે, ચોમાસે લાખો લીલા રોપ ફૂટી નીકળે, પણ પછી મોટા થાય ત્યારે તો જીવવા લાયક હોય તેટલા જૂજ જ જીવે, બાકીના ખતમ થઈ જાય. એમ જ સમજવું માનવીનું. જન્મે લાખો, પણ લાયક હોય તેટલા જ જીવે, મરે છે. તેની તો સમગ્ર જાતિના શ્રેય ખાતર પવિત્ર આહુતિ જ અપાય છે ને? ભાઈ, કમજોરોને જીવવાનો હક પણ શો? પ્રોફેસર ખીલી ઉઠ્યા છે. એ જ્ઞાનધારા સામે શામળ આભો બની રહેલ છે.
લાયક હોય તેટલા જ જીવે, મરે છે તેની તો માનવજાતિના કલ્યાણ સારું પવિત્ર આહુતિ જ અપાય છે. કમજોરોને જીવવાનો હક નથી. આહા! આ પરમ સત્યો પહેલી જ વાર શામળને કાને પડ્યા. આખી સમસ્યાનો અચ્ચાર આઠ આઠ શબ્દોમાં સમાવી લેતા શા આ વિદ્વાનના વિધાનો પોરે પોરે શામળ કહેતો ગયો કે ખરું સાહેબ, બરાબર સાહેબ, હું સમજ્યો સાહેબ, આ તો જીવનનો કુદરતનો નિયમ છે. સમજ્યો ને ભાઈ? પ્રોફેસરને એક સરસ શિષ્ય સાંપડ્યો. આપણે ધર્માંધા સખાવતો વગેરે કરીને કુદરતની સંહારલીલામાંથી થોડાને ઉગારવા મથીએ છીએ, પણ એ કુદરતની વિરુદ્ધ પગલું ભરાય છે. ઊલટું એથી નિર્મલીઓને, નકામાને, વધારાઓને બચાવી લેવાથી આપણે માનવજાતિનું અનિષ્ટ કરીએ છીએ. બરાબર છે સાહેબ. એટલું કહીને શામળે એક નિશ્વાસ મૂકી હૈયાનો ભાર હળવો કર્યો. પોતે કેવો નિરર્થક મૂંઝાતો હતો. સમસ્યા કેટલી સરળ હતી. આ બધી તો કુદરતની કલ્યાણમય સંહારલીલા છે, તેમાં ખોટો ઉત્પાત શો? થોડા જંતુઓ કે માનવો મરી જાય તો તેમાં વલોપાત કરવાનું શું છે? કુદરત કદી ચૂક કરતી જ નથી. એ પ્રોફેસરનો બોલ હતો. ત્યારે તો સાહેબ, શામળે દાખલો ગણી કાઢ્યો. આ ધંધા રોજગારથી બાતલ થયેલા બધા જીવનના સંગ્રામના નાલાયક નીવડેલા તે જ છે ના? હા, શાબાશ, તમને ચાવી જડી ગઈ. પ્રોફેસરે ઉલ્લાસ દાખવ્યો. જુઓને, અમારા ધુરંધર સત્યશોધક શ્રી હર્બર્ટ સ્પેન્સરે કહ્યું છે કે શિકારને પકડવાની કમ તાકાત એટલે જ આદર્શની સિદ્ધિથી પુરુષાર્થનું વગેપણું. અહીં આપણા જગતમાં શિકારનો અર્થ અલબત્ત ધંધો રોજગાર સમજવાનો. ત્યારે તો ધંધા રોજગાર જેઓને જડે છે તેઓ બધા જીવવાને લાયક ખરું? આ લાખો કરોડો રડનારા શ્રીમંતો સર્વથી વધુ લાયક ખરું? એ તો હાંસતો. પ્રોફેસરની જીભમાં જરીક લોચો વળતો. બસ, ત્યારે તો મારા મનનો ગૂંચવાડો ઉકેલાઈ ગયો. આખી સમસ્યા સહેલી થઈ ગઈ કે હું ધંધા રોજગારથી બાતલ છું એટલે મારે મરવું જ રહ્યું. પ્રોફેસર તાકી રહ્યા. શામળ કટાક્ષ તો કરતો નથી ને? ના ના, છોકરો બિચારો નિખાલસ દિલે બોલે છે. એ ખરા જીગરથી સત્યની શોધમાં છે. સાહેબ, આપે મને સમજ પાડી એ તો સરસ થયું. મારી ભ્રમણા ભાંગી ગઈ. પણ મારા જેવા પેલા લાખોને આ પરમ સત્યની સમજ પાડીને દિલાસો કોણ દેશે? એ ભૂખે મરતાને કોઈ જો એટલું બતાવે કે એમના આ મૃત્યુ થકી માનવજાતનું કલ્યાણ થઈ રહેલ છે તો એ બધા કેવી મોજથી ને કેવા મારા મનથી મરી શકે એને કોઈ ના કહે. ના ના, એવું કહેવાથી એ લોકોને ઊંડો આઘાત થાય, ક્રૂર હાંસી જેવું લાગે. અમારાથી જીવનમાં ફતેહ પામેલાથી એવું તેઓને ન કહેવાય. સારું નહીં? તમારી ફતેહ તો તમે તમારી લાયકાત વડે મેળવેલી છે ને? તમે ક્યાં ચોરી કરી છે? તમારા વિદ્યાલયને મોટા શ્રીમંતોને જ ઊભું કર્યું હશે ને? તમને પણ એ લોકોએ જ નિમાવ્યા હશે? હા, એમ તો ખરું જ ને? બસ ત્યારે જીવનમાં વિજય પામેલા એક લાયક માનવી તરીકે તમારે પેલા હજારો નાલાયક નિર્માલ્ય બેકારો કને જઈ કહેવું જોઈએ કે ભાઈ, તમે બેહદ વધી પડ્યા છો, તમારી જરૂર નથી, તમને ખેસવવા જ રહ્યા. તમે કુરબાની કરો. હેં હેં હેં. પ્રોફેસર હસી પડ્યા. શામળ બોલ્યો, હસવું સહેલું છે પ્રોફેસર સાહેબ, અમારા જેવા પીડાતાઓની પીડા પારખીને એનો ઈલાજ બતાવવાનું આપને નથી સૂઝતું? શા માટે સૂઝે? આપને રહેવા બંગલો ને જમવા ફૂલકાં છે. આપ વિચારો તો કરો, આપ આ ખરું જ્ઞાન નથી પહોંચાડતા તેને કારણે કેટલા નિર્ધન રીબાઈને રહેલ છે. હું જેને ઘેર ઉતર્યો છું તે બાઈની દીકરી ટીપે ટીપે ખલાસ થઈ રહી છે. એના બચ્ચાને રોટી નથી છતાં આ જ્ઞાનને અભાવે એ બધા કોઈ ઉદ્ધારની આશાને તાતણે ટીંગાતા ટીંગાતા રીબાતા તસુ તસુ પ્રાણ કાપવા જીવે છે. એને નથી માલમ કે એ બધા કુદરતની યોજના અનુસાર જ નાલાયક ઠરી ચૂકેલા છે. નથી માલુમ તેથી તો તે કંગાલો જીવાદોરી ઝાલી રાખવા મથે છે. છોકરા જાણે છે, રોગ અને ભૂખમરો ભોગવે છે, બંદી ફેલાવે છે, અંધારી ગંધારી ચાલીઓમાં ખદબદે છે. આ બધું શા કારણે? તમે એકવાર જઈને ભેદ બતાવો કે જગત ઉભરાઈ ગયું છે માટે તમે ખસી જઈને અમને સમર્થોને જગતનું હિત કરવાની તક આપો તો એમની દૃષ્ટિ આડેના પળક ખસી જાય ને એ ખોટી લાલચે જીવવાને બદલે વેળાસર પતી જવાનું જ પસંદ કરે. પણ તમને સમર્થોને અમારી શી જરૂર પડે? તમારું સત્ય દર્શન, તમારું તત્વચિંતન અમને શા ખપનું? તમે સ્વાર્થી છો, તમારા દીવા પર પાલી ઢાંકીને બેઠા છો. પ્રોફેસરને ન સૂઝ્યું કે આ ઉદ્ગારથી રમૂજી પામવી, રોષ કરવાનો કે અંતઃસ્રાવ અનુભવવો. એણે ચૂપ કીધી ધરી. શામળને તો જાણે નવા દિવ્ય ચક્ષુ સાંપડ્યા. એને દુઃખીઓના દુઃખોના ટૂંકા અંત સ્પષ્ટ દેખાયા. કુદરતના કાનૂન આટલા ઉઘાડા અને અટલ છે એની જાણ થઈ. ભાઈ શામળ, પ્રોફેસરે વાર્તાલાપથી સમાપ્તિ કરી, તને નારાજ કરવા બદલ હું દિલગીર છું. તને હવે થોડા પૈસાની મદદ કરી શકાતી હોય. ના જી, શામળ બોલી ઊઠ્યો, આપે મને પૈસા આપવા જ ન જોઈએ. એ તો સખવત કહેવાય ને સખવત વડે કંગાલને જીવતા રાખવા એ તો કુદરતની વિરુદ્ધનું કામ. હા હા, પ્રોફેસર ઝંખવાણ પડ્યા. પણ તેં કહ્યું ને કે તું જમવાનું પામ્યો નથી, તો ચાલ રસોડામાં જમી લે. પણ સાહેબ, એમ ખરા નિકાલને મુલતવી રાખવાની શી જરૂર છે? તમે જે ઉપદેશ નથી કરવા જતા તે મારે જ કરવો છે ને હું એની અત્યારથી જ શરૂઆત કરીશ. પણ ખાલી પેટે તું કેવી રીતે ઉપદેશ કરી શકીશ? મોઢે બોલીને નહીં, પણ આચરીને જ ઉપદેશ કરવાનો છે મારે. એટલે હું જગત સમસ્તના હિતાર્થ મારા દેહની આહુતિ આપતો આપતો મારા જેવા બેકારોને એ જ્ઞાન દઈશ. શામળ ગયું. પ્રોફેસર પોતાના ટેબલ પર કામે ચડ્યા. એની સામે પોતાના નવા લખેલ પુસ્તકની હસ્તલિખિત જાડી પ્રત હતી. એના ઉઘાડા પાના પર મોટે અક્ષરે લખ્યું હતું. પ્રકરણ 53મું. બેકારી અને સામાજિક જવાબદારી. એ માથાડાની સામે પ્રોફેસર ચંદ્રશેખર તાકી રહ્યા, તાકી જ રહ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.